શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું સોમવતી અમાસની વ્રતકથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. સોમવતી અમાસની વ્રતકથા. દક્ષિણમાં આવેલ કાંચી નગરીમાં ચિત્રવર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ જયાવતી હતું. તેમને 7 પુત્રો અને એક પુત્રી હતા. પુત્રીનું નામ મધુવતી હતું. મધુવતી ગુણનો ભંડાર હતી. તેના મંગલચરણથી ઘરના બધા પ્રસન્ન રહેતા હતા. ચિત્રવર્માએ તેના સાતેય પુત્રોને પરણાવી દીધા, પણ પોતાની પુત્રી માટે યોગ્ય વર ન મળતા તે કુંવારી હતી. મધુવતી સ્વભાવે ખૂબ જ નમ્ર હતી, તેથી તેની સાતેય ભાભીઓ તેના ઉપર ઘણું હેત રાખતી. એક દિવસ આ ચિત્રવર્માને ઘેર એક સાધુ મહાત્મા ભિક્ષા લેવા આવ્યા. સાતેય વહુએ તેમને ભિક્ષા આપવા ગઈ એટલે બ્રાહ્મણોએ સૌને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી ચિત્રવર્માની પુત્રી મધુવતી તે સાધુ મહાત્માને ભિક્ષા આપવા ગઈ એટલે મહાત્માએ તેમને ધર્મવતી થા તેના આશીર્વાદ આપ્યા. મધુવતી પોતાની બા પાસે અંદર ગઈ અને બોલી, બા, એ મહાત્માએ બધી ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મને ધર્મવતી થા એમ કહ્યું. પુત્રીની વાત સાંભળી જયાવતીને નવાઈ લાગી. તે તરત જ બહાર આવી અને મહાત્મા પાસે જઈ પૂછવા લાગી, હે મહાત્મા, તમે મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદને બદલે ધર્મવતી થા એવો આશીર્વાદ કેમ આપ્યો? સાધુ મહાત્માએ કહ્યું, હે બહેન, મેં જે કહ્યું તે ઠીક જ કહ્યું છે. જ્યારે તમારી આ પુત્રીના લગ્ન થશે અને સપ્તપદીની વિધિ થતી હશે ત્યારે તમારો જમાઈ મૃત્યુ પામશે. આથી મેં તેને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. સાધુ મહાત્માની વાત સાંભળી જયાવતી તો હેબતાઈ ગઈ. પોતાની દીકરી વિધવા થશે તેના આંખમાંથી ડબડબ આંસુ નીકળવા લાગ્યા. મધુવતી પણ રડવા લાગી. બહેન, એટલા માટે તો કહું છું, અત્યારથી જ તારે મૂળ જ ધર્મ સંગ્રહ કરવો જોઈએ, જેથી તને દુઃખવેળા શાંતિ મળે. મહાત્માએ મધુવતીને આશ્વાસન આપતા કહ્યું. જયાવતી એ મહાત્માને હાથ જોડીએ પૂછ્યું, હે મહાત્મન, અમને એવો કોઈ ઉપાય બતાવો કે જેથી મારી ફૂલ જેવી આ દીકરી વિધવા થતી બચી જાય. સાધુ મહાત્માએ કહ્યું, સિંહલ દ્વીપમાં એક સોમા નામની ધોબણ રહે છે. જો તમારી દીકરી તેની સેવા કરે અને સોમા તેના લગ્નમાં હાજર રહે તો તમારી દીકરી વિધવા થતી બચી જાય. પરંતુ આ કામ ઘણું કઠિન છે. આમ કહી સાધુ મહાત્મા ચાલતા થયા. સાંજ થતાં ચિત્રવર્મા ઘેર આવ્યા. જયાવતીએ પોતાની દીકરીની વાત તેમણે જણાવી. ચિત્રવર્માએ પોતાના સાતેય પુત્રોને ભેગા કર્યા અને મધુવતીની વાત જણાવી. મોટા છએ પુત્રો ચૂપ રહ્યા, પણ સૌથી નાનો પુત્ર શિવસ્વામી પોતાની બહેન સાથે સિંહલ દ્વીપ જવા તૈયાર થયો. ભાઈ બહેન અનેક મુશ્કેલીઓ વેઠતા વેઠતા સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. હવે તેઓ વિચારવા લાગ્યા કે સમુદ્ર ઓળંગવો શી રીતે? આમ કરતાં કરતાં તેઓ એક વડના ઝાડ નીચે બેઠા. આ ઝાડ પર એક ગીધ રહેતું હતું. તે ચિંતાગ્રસ્ત ભાઈ બહેનને જોઈ નીચે ઉતર્યું અને તેમની પાસે આવી બેઠું. તેમણે બંને ભાઈ બહેનને પ્રથમ ખાવા માટે ફળો આપ્યા. પછી પૂછવા લાગ્યો, હે માનવીઓ, તમે આમ સમુદ્ર કાંઠે ચિંતાગ્રસ્ત બેઠેલા કેમ જણાવો છો? શું તમને કોઈ તકલીફ છે? ભાઈ બહેને ગીધને પોતાની દુઃખભરી કહાની કહી સંભળાવી. તેમની વાત સાંભળી ગીધને તેમના ઉપર દયા આવી. તેણે કહ્યું, તમે ચિંતા ન કરો, હું હમણાં જ તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું. તમે નિરાંતે જમી લો. ભાઈ બહેને વનફળો ખાઈ લીધા. તે ધારે તો 10 માણસોને સામટા ઉપાડી શકે એટલું બળવાન હતું. તેણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા અને પછી આકાશ માર્ગે ઉડ્યું. ગીધ ઘડીકવારમાં તો ઉછળતા સાગરને પેલે પાર પહોંચી ગયું. તેણે બંને ભાઈ બહેનને સોમાના ઘર આગળ ઉતારી દીધા. સવાર થવાને હજી વાર હતી. ભાઈ બહેન વિચારવા લાગ્યા કે હવે સોમા ધોબણ પાસે જવું કઈ રીતે? મધુવતી બોલી, ભાઈ, આપણે સોમા ધોબણની કંઈક સેવા ચાકરી કરીએ તો સોમા ધોબણ રાજી થાય. આમ વિચારી તેઓ સોમા ધોબણનું આંગણું અને વાડી ચોખ્ખા વાળીને સાફ કરી દીધા. સોમા સવાર પડતાં ઉઠીને બહાર જુએ તો આંગણું અને વાડી એકદમ ચોખ્ખા હતા. તેને ખૂબ જ નવાઈ લાગી. તેને થયું કે મારું આંગણું અને વાડી કોને સાફ કર્યા? પરંતુ તેને આ વાતની ખબર પડી નહીં. બીજા દિવસે પણ સોમાનું આંગણું અને વાડી ચોખ્ખા હતા. આમ દરરોજ ભાઈ બહેન સવારે સોમાનું આંગણું વાડી સાફ કરી દેતા.
સોમાને આ જોઈ ખૂબ જ નવાઈ લાગી. તેણે વિચાર્યું કે મારું આ કામ કોણ કરે છે તે મારે જોવું જોઈએ. તે રાતના એક ખૂણામાં સંતાઈ ગઈ. સવાર થતાં જ ભાઈ બહેન આંગણું અને વાડી સાફ કરવા લાગ્યા કે સોમા ખૂણામાંથી બહાર આવી અને બોલી, તમે કોણ છો અને આમ મારું કામ દરરોજ શા માટે કરો છો? શિવસ્વામીએ પોતાની ઓળખાણ આપી અને પછી બહેનની આપવીતી જણાવી. સોમાએ કહ્યું, તમે બ્રાહ્મણ થઈ મારા ઘરનું આંગણું અને વાડી સાફ કરો તો મને પાપ લાગે. હવે તમે આ કામ બંધ કરો. તમે તો મારા અતિથિ છો. હું તમારી સાથે તમારે ત્યાં જરૂર આવીશ. સોમાએ પોતાના દીકરાની વહુઓને બોલાવી અને કહ્યું, હું આ ભાઈ બહેન સાથે જાઉં છું, પણ જો આપણા ઘરે કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી તેને સાચવી રાખજો. આમ કહી સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવસ્વામી અને મધુવતીને લઈ આકાશ માર્ગે ઉડી. ઘડીકવારમાં તો તેઓ કાંચી નગરીમાં આવી ગયા. સોમા અને બંને ભાઈ બહેન પોતાને ઘેર આવ્યા. ચિત્રવર્મા અને જયાવતી સોમા ધોબણને સાથે આવેલા જોઈ ખૂબ જ ખુશ થઈ ગયા. બંને પતિ પત્નીએ સોમાની આગતા સ્વાગતા કરી પોતાના ઘરમાં રહેવા માટે એક અલગ ઓરડાની વ્યવસ્થા કરી આપી. મધુવતી દરરોજ સોમાની ખૂબ જ સેવા કરવા લાગી. થોડા જ સમયમાં ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા નામના બ્રાહ્મણ સાથે મધુવતીના લગ્ન ગોઠવાયા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા. ચોરીમાં મંગળ ફેરા ફરવા માંડ્યા. ત્યાં તો રુદ્ર શર્મા બેભાન થઈ નીચે પડ્યો. લગ્ન મંડપમાં હાહાકાર વર્તાયો. સગાવાલા કલ્પાંત કરવા લાગ્યા. સોમાએ બધાને શાંત પાડી કહ્યું, તમે ચિંતા ન કરો, જમાઈ હમણાં જ બેઠા થશે. આમ કહી તેણે હાથમાં પાણીની અંજલિ લઈ રુદ્ર શર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરી તે પાણી તેની ઉપર છાંટ્યું કે તરત જ રુદ્ર શર્મા બેઠો થયો. સૌના આનંદનો પાર ન રહ્યો. મધુવતી સોમાને પગે પડી અને આશીર્વાદ મેળવ્યા. સોમાએ બધાની વિદાય લઈ પોતાને ત્યાં આવવા નીકળી. તે સિંહલ દ્વીપમાં આવી પહોંચી ત્યારે રસ્તામાં તેને એક બહેન મળી. તે કપાસનો ભારો ઉતારી થાક ખાતી હતી. તેણે સોમાને ભારો ચડાવવા કહ્યું.
સોમાએ કહ્યું, બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, આથી હું તમને ભારો નહીં ચડાવું. આમ કહી તે આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં તેને મૂળાનો ભારો લઈ જતી બહેન મળી. તેણે સોમાને માથા ઉપરનો ભારો ઉતારવા કહ્યું. ત્યારે સોમા બોલી, બહેન, મારે આજે સોમવતી અમાસનું વ્રત છે, મારાથી મૂળાને અડી શકાય નહીં. આમ કહી સોમા આગળ ચાલી. રસ્તામાં પીપળો આવ્યો. સોમાએ 108 ફળો લઈ પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્ર શર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરી પાણી વડે અંજલિ છાંટી હતી, તે જ સમયે સોમાના ઘરે તેના બધા પુત્રો મૃત્યુ પામ્યા હતા. બધા સોમાની રાહ જોઈને બેઠા હતા. સોમા ઘરે પહોંચી તેણે પોતાના પુત્રોને મૃત્યુ પામેલા જોઈ કંઈક વિચારવા લાગી. તે તરત જ ઊભી થઈ અને પોતાના ઘરના આંગણે આવેલ પીપળા પાસે ગઈ. તેણે હાથમાં સાકર લઈ 108 વાર પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું. ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થઈ ગયા. આમ સોમવતી અમાસનું વ્રત કરવાથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે અને તેનું પુણ્ય બીજી સ્ત્રીને આપવાથી પણ તે સ્ત્રી અખંડ સૌભાગ્યવતી બને છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું સોમવતી અમાસની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.